Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, બોરેનનું એક અગત્યનું સંયોજન એટલે બોરેક્સ, અને એ બોરેક્સ પર આધારિત MCQ આપણે સોલ્વ કરવા જઈએ છીએ. મિત્રો, ચલો શરૂઆત કરીએ પહેલા MCQથી. શું છે? ટિંકલ. ટિંકલ એ ખાલી જગ્યાનું અશુદ્ધ સ્વરૂપ છે. સ્વાભાવિક છે, ટિંકલ આપણે જાણીએ છીએ મિત્રો, ટિંકલ એ બોરેક્સનું અશુદ્ધ સ્વરૂપ છે. બોરેક્સ, એટલે જવાબ તો આવશે બી. ટિંકલમાં શું હોય છે? તો ટિંકલમાં નિયર અબાઉટ 55% જેટલો એ બોરેક્સ રહેલો છે. અન્ય ઘટકો એટલે માટી, રેતી ને એવું બધું બી હોય છે, બરાબર છે. હવે આને શું કરવાનું? હવે બોરેક્સને મિત્રો આપણે જાણીએ છીએ, એને પાણીમાં ઓગાળી, એને ઉકાળી, એનું ગારણ કરી સ્ફટિકીકરણ કરતા આપણને આ 55% બોરેક્સ છે એ આપણને શુદ્ધ સ્વરૂપમાં મળે છે. એટલે ટિંકલ બીજું કંઈ નથી, ટિંકલ એ બોરેક્સ જ છે, પણ અશુદ્ધિવાળું બોરેક્સ છે. એમાં બીજું ઘણું બધું રહેલું હોય છે જેને દૂર કરતા આપણને બોરેક્સ મળે છે. એટલે અપરિષ્કૃત સ્વરૂપ કહેવાય, અશુદ્ધ સ્વરૂપ કહેવાય ટિંકલ. કોનું? બોરેક્સનું. ઓકે, એટલે પહેલાનો આન્સર થયો બી. ચલો આગળ વધીએ. બીજા MCQમાં કોલ્મેનાઇટ બોરેક્સની બનાવટનું સંતુલિત સમીકરણ આપો. કોલ્મેનાઇટની આપણે જાણીએ છીએ Na2CO3, sodium carbonate. Okay, sodium carbonate જે બેઝ છે એની સાથે કોલ્મેનાઇટની પ્રક્રિયાથી આપણને એની સાથે ઉકાળતા, ગરમ કરતા આપણને બોરેક્સ મળે છે. તો એની માટે પહેલા આ બધામાં સોડિયમ કાર્બોનેટ તો છે જ. હવે આમાંથી કોલ્મેનાઇટનું સાચું સૂત્ર કયું? Na2B6O11 છે, Ca2B2O11 છે, Ca2B7O11 છે અને Ca2B3O9 છે. જરા મગજ ઉપર ભાર આપીએ તો આપણને યાદ આવે મિત્રો કે કોલ્મેનાઇટનું સાચું સૂત્ર એ Ca2B4O11 છે. અને તમે એને Na2CO3ના જલીય દ્રાવણ સાથે એને ઉકાળો તો આપણને બોરેક્સ મળવાનો છે. બોરેક્સ એટલે Na2B4O7 છે, બરાબર. આ કેલ્શિયમ છે ને, એમાં કેલ્શિયમ કાર્બોનેટ રૂપે દૂર થશે અને આપણને સોડિયમ મેટાબોરેટ આ પણ મળે છે, NaBO2. હવે મિત્રો આપણે શું કરીશું જરાક ધ્યાનથી. કેલ્શિયમ અહીંયા 2 છે તો અહીંયા આપણે કેલ્શિયમ 2 કરવા પડે. કેલ્શિયમ 2 કરી અહીંયા 2 કાર્બોનેટ થયા, 2 એટલે અહીંયા શું કરવું પડશે? કાર્બોનેટને 2 કરવા પડશે. સોડિયમ 4 છે, અહીંયા 2 સોડિયમ છે તો બીજા 2 સોડિયમ કરી નાખીએ. ઓકે, એટલે ઉપરનાની જેમ પહેલું સમીકરણ છે ને મિત્રો, બરાબર રીતે જુઓ તમે, બેલેન્સ સમીકરણ આપણને મળે. એટલે સંતુલિત સમીકરણ અહીંયા CaCO3 2 time 2 time NaBO2 Na2B4O7 અને આપણે આ કોલ્મેનાઇટને એમાં Na2CO. Okay, એટલે આન્સર કયો થશે? આન્સર થશે એ. ચલો આગળ વધીએ. ત્યાર પછીનો MCQ, ત્રીજો MCQ શું છે? H3BO3. H3BO3 એટલે કોણ? Boric acid. Boric એસિડની X સાથેની પ્રક્રિયા કરીએ એટલે આપણને પાછો બોરેક્સ મળ્યો, 6 પાણીના અણુ પણ મળ્યા અને Y મળ્યો. સમીકરણમાં X અને Y કોણ છે તે આપણે ઓળખવાના છે. ચલો આને પણ યાદ કરો, બોરિક એસિડ અને બોરિક એસિડનું મિત્રો આપણે Na2CO3 સાથેની પ્રક્રિયા કરીએ, બરાબર, એનું તટસ્થીકરણ કરેલું હતું, યાદ કરો. H3BO3 બરાબર? અને એનું તમે તટસ્થીકરણ કરો Na2CO3 સાથે, એટલે તમને શું મળશે? તો તમને Na2B4O7. હવે Na2B4O7 મળે મિત્રો, એટલે B4 છે તો મારે અહીંયા કેટલા કરવા પડે? અહીંયા બોરોનને 4 કરવા પડે. ઓકે, અને ત્યાર પછી શું થશે? તો આ CO3 છે એટલે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ પણ ઉત્પન્ન થશે, તો CO2 ને ઉત્પન્ન કર્યો. ચલો, હવે સોડિયમ 2 થઈ ગયા, બોરોન 4 થઈ ગયા, હાઇડ્રોજન ગણો તો હાઇડ્રોજન 4 તેરી 12 છે, એટલે સ્વાભાવિક છે 6 ટાઈમ H2O નીકળવા જોઈએ. ઓક્સિજનનું બી સેટિંગ જોઈ લઈએ, 7 ને 4 11, અહીંયા 7 અને 2 છે મિત્રો, 7 ને 2 9, 9 ને બીજા 6, તો 9 ને 6 15 થી આ બાજુ 15 થાય છે, 4 તેરી 12 ને 3 15, તો થઈ ગયા મિત્રો. તો અહીંયા એક્સ તરીકે કોણ થશે? તો આ Na2CO3 આપણો એક્સ થશે, Na2B4O7 6 time H2O, અને વાય તરીકે કોણ આવશે? તો કાર્બન ડાયોક્સાઇડ. તો એક્સ તરીકે Na2CO3, Y તરીકે કાર્બન ડાયોક્સાઇડ. ચલો, કયા ઓપ્શનમાં છે? NaCO2 આ ઓપ્શનમાં નથી, Na2CO3 ને CO2, એટલે ઓપ્શન સાચો કયો થશે મિત્રો? બોમ્બે ઓપ્શન આનો સાચો થશે. ઓકે, ચલો નેક્સ્ટ MCQ ઉપર જઈએ. શું છે? NaBO2, NaBO2 એટલે સોડિયમ મેટાબોરેટ, અને એની કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા. યાદ કરો, Na2BO2 માંથી કાર્બન ડાયોક્સાઇડ પાસ કરીએ એટલે આપણને શું મળતો હતો? બોરેક્સ મળતો હતો. ઓકે, અને Na2CO3 પણ મળતો હતો, એટલે ઓપ્શનનો જવાબ તો મિત્રો ચોક્કસપણે એ જ આવવાનો છે. સમીકરણ જોઈ લઈએ, NaBO2 એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કર્યો એટલે શું મળવાનું છે આપણને? Na2B4O7 વત્તા Na2CO3 sodium carbonate મળવાનો છે. ઓકે, એક્સ અને વાય આપણા Na2CO3 બરાબર, અને Na2B4O7 આપણા એક્સ અને વાય છે, આ N2 છે મિત્રો. ચલો, હવે આપણે શું કરશું કે આમાં B4 છે તો આને અહીંયા B4 લઈ લઈએ. ઓકે, એટલે સોડિયમ 4 થઈ ગયા, બોરોન કેટલા થઈ ગયા મિત્રો? બોરોન બી 4 થઈ ગયા, ઓક્સિજન આ બાજુ 7 ને 3 10 છે, તો આ બધું જોઈ લો 4 2 8 ને 2 10 છે, એટલે સમીકરણ બેલેન્સ થઈ ગયું. તો ઓપ્શન શું થયા? બોરેક્સ અને Na2CO3. મેં તમને પહેલાથી જ કીધેલું કે જવાબ કયો આવશે મિત્રો આનો? એ આવશે. ઓકે, કારણ કે આ Na2BO2 માં કાર્બન ડાયોક્સાઇડ પાસ કરીએ, બનાવટમાં આપણે પ્રક્રિયા જોઈ ગયા છીએ, એમાંથી આપણને બોરેક્સ મળે છે અને સોડિયમ કાર્બોનેટ મળે છે, એટલે ઓપ્શન થશે એ. ચલો, જવાબ આવ્યો એ. આગળ પાંચમો MCQ, નીચેના પૈકી કયો ગુણધર્મ બોરેક્સનો નથી? સફેદ પદાર્થ છે, ચોક્કસ મિત્રો સફેદ પદાર્થ છે, સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ છે, એટલે સ્ફટિકમય પદાર્થ થયો, ઘન પણ છે, બરાબર, એટલે એ અને બી બંને છે. ઠંડા પાણીમાં દ્રાવ્ય છે? ના, બોરેક્સ ઠંડા પાણીમાં દ્રાવ્ય નથી અથવા ઓછો દ્રાવ્ય છે, એટલે આ બોરેક્સ સાથે સુસંગત નથી. તેનું જલીય દ્રાવણ બેઝિક છે. હા મિત્રો, એ જલીય દ્રાવણમાં NaOH ઉત્પન્ન કરે છે, પ્રબળ બેઝ એટલે સ્વાભાવિક છે એ બેઝિક છે, બરાબર છે, પણ એ ઠંડા પાણીમાં દ્રાવ્ય છે તે વાત યોગ્ય નથી અથવા એ વિકલ્પ યોગ્ય નથી, એટલે આનો આન્સર કયો લઈશું? આનો આન્સર થશે સી. ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે? બોરેક્સનું જલીય દ્રાવણ ખાલી જગ્યાને કારણે બેઝિક હોય છે. બોરેક્સ કહીએ એટલે શું સૂત્ર છે મિત્રો? Na2 B4O7. એમાં પાણી નાખીએ, એમાં પાણી નાખીએ એટલે આપણને શું મળે? તો H3BO3 વત્તા NaOH. Okay, આને આપણે બેલેન્સ કરવું છે મિત્રો. B4 છે તો અહીંયા આપણે B4 કરી નાખીએ. ઓકે, અને ઓક્સિજન કેટલા છે? 4 તેરી 12, અને સોડિયમને મિત્રો 2 કરવા પડે. હવે ઓક્સિજનની ગણતરી મારું છું. ઓક્સિજન કેટલા જોયું તો 4 તેરી 12 ને 2 14, 14માંથી 7 અહીંયા, એટલે મારે અહીંયા 7 કરવા પડે. ઓકે, તો આ રીતે શું થયું? આ Na2B4O7 7 time H2 સાથે પ્રક્રિયા કરીને H3BO3 એટલે બોરિક એસિડ થયો, જે આપણે વાત કરી છે નિર્બળ એસિડ છે, અને NaOH જે પ્રબળ બેઝ છે, અને એના કારણે એનું જલીય દ્રાવણ બેઝિક છે. બરાબર. હવે મિત્રો આ જે સમીકરણ છે ને એને આમ પણ કોઈ જગ્યા પર લખાય છે કે Na2B4O7 into H2O. તો તમે આમ લખશો તો બી ચાલશે, H2, બરાબર. આ Na2 ને બદલે લખું છું H2B4O7 વત્તા, બરાબર છે, આ H2 આને આપ્યા તો સ્વાભાવિક છે અહીંયા 2 ટાઈમ કરીને અહીંયા આપણે 2 ટાઈમ શું કરી નાખીએ? NaOH. બરાબર છે. અહીંયાથી બે H અહીંયા આવ્યા અને આ બે N અને બે OH સાથે 2 ટાઈમ NaOH. આપણે આમ લખીએ તો પણ ચાલશે, બરાબર. આના કારણે બે સમીકરણ આ પણ લઈ શકાય, આ પણ લઈ શકાય. અને આ પ્રક્રિયા શું થઈ સરળ ભાષામાં કહું, જલીયકરણ, રિડક્શન, ઓક્સિડેશન કે એક પણ નહીં, તો જવાબ થશે મિત્રો જલીયકરણની પ્રક્રિયા થઈ. ઓક્સિડેશન આંકમાં કોઈમાં ચેન્જ નથી થતો, એટલે ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયા નથી, આ સાદી સરળ જલીયકરણની પ્રક્રિયા છે. ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે? કાચ જેવો પારદર્શક મણકો નીચેના પૈકી કયા પદાર્થને કારણે છે? હવે બોરેક્સની મણકા કસોટી આપણે જાણીએ છીએ. શું કરીએ છીએ એમાં? Na2B4O7 into 10 time H2O. એને જરાક તપાવીએ એટલે એમાંથી Na2B4O7 વત્તા 10 વખત પાણીના અણુ છૂટા પડી જશે અને ફરી પાછો Na2B4O7 ને વધુ આપણે ગરમ કરીએ પીગળીને પારદર્શક પ્રવાહી બને છે. એ પારદર્શક પ્રવાહીમાં હોય છે કોણ? તો NaBO2 વત્તા શું થશે? B2O3. સમીકરણને બેલેન્સ કરતા જવાનું છે મિત્રો, બરાબર. બે સોડિયમ છે એટલે બે સોડિયમ કરી નાખો તો બે સોડિયમ, ચાર બોરોન થઈ ગયા, ઓક્સિજન 4 ને 3 7 થઈ ગયા. આના કારણે આપણને બોરેક્સ મણકો મળે છે, બરાબર, જેને આપણે અંગ્રેજીમાં બોરેક્સ બિયર્ડ કહીએ છીએ, બોરેક્સ મણકો કહે છે, જે બોરેક્સ કસોટી માટે જવાબદાર છે, બરાબર છે. તો કાચ જેવો પારદર્શક મણકો આ બેના કારણે છે, એટલે NaBO2 sodium metaborate અને B2O3, બરાબર, બોરોન એનહાઇડ્રેટ, આ બેનું મિશ્રણ લઈશું એટલે જવાબ કયો લેવાનો થશે? એ પણ નહીં અને બી પણ નહીં, એ બંને આવે તેવો ઓપ્શન લેવાનો છે સી. એટલે આન્સર કયો થયો મિત્રો? આનો આન્સર થયો સી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. આઠમો MCQ, નીચેના પૈકી કયો આયન બોરેક્સ મણકા કસોટીમાં કથ્થઈ રંગનો મણકો આપે? કથ્થઈ રંગનો મણકો. હવે કથ્થઈ રંગના મણકામાં Mn+2 છે, Mn+2 નો કલર કયો?
Mn+2 નો કલર જાંબલી, વાયોલેટ છે. હવે મિત્રો, ઘણી બુકોમાં એનો કલર જાંબલી સાથે ગુલાબી પણ લખે છે, એટલે ગુલાબી જાંબલી, ગુલાબી ડેશ જાંબલી, એટલે ગુલાબી જાંબલી થયો. Cu+2 ના મણકાનો કલર વાદળી છે, બ્લુ કલર છે. Cr+3 ના મણકાનો કલર લીલો છે અને Ni+2 ના મણકાનો કલર મિત્રો કથ્થઈ છે, બ્રાઉન કલરનો છે. ઓકે, તો આમાં આપણે કથ્થઈ રંગનો મણકો કયો? બહુ સિમ્પલ છે, કલર યાદ રાખવા પડે, બરાબર? નહીતર આવા સવાલ આવે તો આપણા કલર બદલાઈ જાય. ઓકે, તો નીચેના પૈકી કયો બોરેક્સ મણકો કસોટીમાં કથ્થઈ રંગ આપશે? તો Ni, નિકલનો આયન જે છે ને મિત્રો, એ આપણને કથ્થઈ રંગ આપશે, એટલે આન્સર થવાનો છે એ. ચલો, નવમા MCQ માં જઈએ. બોરેક્સ મણકાને અનુક્રમે Cr+3 અને Mn+ સંપર્કમાં લાવી ગરમ કરતા મળતા મેટાબોરેટના રંગ અનુક્રમે કયા? ચલો, એ હમણાં જ આપણે કર્યું કે Cr+3 એનો કયો કલર? તો એ લીલા રંગનો મણકો આપે. આનો કયો આપે? આનો કલર આમ તો આપણે જાંબલી લખીએ છીએ, પણ આપણે ગુલાબી જાંબલી કે જાંબલી ગુલાબી લખી શકીએ. ઓપ્શન આપણે જોઈએ, લીલો, ગુલાબી, જાંબલી, તો પહેલા જ ઓપ્શનમાં સેટ થઈ ગયું મિત્રો, તો આનો જવાબ આવશે એ, બરાબર છે? એટલે બહુ સિમ્પલ MCQ છે. આ MCQ Gujarat બોર્ડમાં બી પૂછાયેલા છે, જીનીટમાં બી પૂછાયેલા છે, બરાબર છે? યાદ રાખજો, આપણે જે કલર લખીએ છીએ ને એ બધા બોરેક્સ મણકા કસોટીમાં ઓક્સિડાઇઝિંગ ફ્લેમના છે. જનરલી જે કલર પૂછે તે ઓક્સિડાઇઝિંગ ફ્લેમના કલર પૂછે છે. રિડક્શન ફ્લેમમાં પાછો કલર બદલાય છે, પણ એ બહુ ચિંતા નહીં કરતા, ઓક્સિડાઇઝિંગ ફ્લેમના જ કલર આપણે જનરલી હોય છે. ઓકે, એટલે આનો કલર લીલો અને Mn+2 નો ગુલાબી જાંબલી, એટલે ઓપ્શનનો જવાબ થશે એ મિત્રો. ચલો, ત્યાર પછી 10મો MCQ, borax મણકા કસોટી માટે જવાબદાર નીચેના પૈકી કોણ છે? કેમ છે? ક્યાં, શા માટે બોરેક્સ મણકા કસોટી આવે? દ્વિસંયોજક ધાતુ છે, બરાબર? દ્વિસંયોજક એટલે M+2, એના કારણે બોરેક્સ મણકા કસોટી આવે. ભારે ધાતુ છે, બધી હેવી મેટલ છે, બરાબર? હલકી ધાતુ છે, પ્રમાણમાં લાઇટ મેટલ છે, અને ધાતુ કે જે રંગીન મેટાબોરેટ આપે, બરાબર છે? તો વસ્તુ યાદ રાખજો, જે મણકા કસોટીમાં આપણે કલરની પરખ કરીને એના પરથી ધાતુ આયનનું પ્રિડિક્શન કરીએ છીએ, ધાતુ આયનને પારખીએ છીએ, એ ધાતુ આયનને પારખવા માટે શું જવાબદાર છે? કારણ કે આપણે પેલી બોરેક્સ મણકા કસોટીમાં શું થશે મિત્રો? કોનો મણકો બને છે? NaBO2 નો. અને NaBO2 કોઈ બી ધાતુ સાથે, સમજી લો કે ભાઈ કોપર સાથે, Mn સાથે, કોઈ પણ સાથે જોડાઈને, સમજી લો કે Mn સાથે જોડાય તો એ રીતે આવી રીતે મેંગેનીઝનો મેટાબોરેટ બનાવે છે. તો એ મેટાબોરેટ આયન જે બને છે, ધાતુના મેટાબોરેટ, ધાતુના રંગીન મેટાબોરેટ બને છે, એના કારણે એનો રંગ આવે છે, બરાબર? બોરેક્સ મણકા કસોટીમાં આ સોડિયમ મેટાબોરેટ હોય છે અને ધાતુના દ્રાવણમાં તમે એ મણકાને ડીપ કરીને તમે ગરમ કરો તો તમને જે તે ધાતુનો મેટાબોરેટ મળશે અને જે તે ધાતુના મેટાબોરેટને કારણે શું થશે? એ રંગ મળશે, બરાબર? એમ તો Pb+2 lead છે મિત્રો. આ લેડ જે છે એ દ્વિસંયોજક બી છે, ભારે ધાતુ બી છે, પણ એનો કોઈ કલર નથી, બરાબર? એટલે જેનો મેટાબોરેટ રંગીન હોય, રંગીન મેટાબોરેટ બનતા હોય, એ ધાતુઓ સાથે જ આપણે એની પરખ કરી શકીએ છીએ. એટલે આનો આન્સર કયો નક્કી કરીશું? આનો આન્સર નક્કી કરીશું ડી. ઓકે, ડી જવાબ આવશે. તો અહીંયા મિત્રો આપણે બોરેક્સ પર આધારિત કેટલા MCQ solve કરવા પ્રયત્ન કર્યા. ઓકે, હજી આપણે નવા MCQ જોવાના છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.